કચ્છ પ્રદેશનો duho સાંભળીએ. એ તરે ઊંડા ને જર છીછરા ને કામન લંબે કેસ, પણ રે નરપટા ધર નીપજે એ આ ડોલરિયો એ કચ્છ દેશ. હેજી રે આ બારે માસ સોહામણો એ કચ્છ ડોય. આ રણ પ્રદેશને સાથે માંડવી, મુન્દ્રા, અંજાર, ભુજ જેવા લીલોતરી ધરાવતા પ્રદેશમાં ભલે મીઠા પાણીના તર ઘણા જ ઊંડા હોય, પણ આવા આ પ્રદેશને jesal jadeja, Mekran dada જેવા જગખ્યાત સુરવીર અને સંતોએ અવતાર ધારણ કરેલ છે.